અમદાવાદમાં ચોમાસું જામ્યું છે, તેની સાથે ફરી અમદાવાદમાં વહીવટદારોની મોસમ જામી છે. અમદાવાદના પોલીસ કમિશનરે વહીવટદારોને વીણી વીણી કે કંપનીમાં મૂક્યા. હવે નવા વહીવટદારો મેદાનમાં આવ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત પોલીસના વહીવટદારોની. વહીવટદાર આવો શબ્દ ક્યાંય કાયદાની પોથીમાં નથી, ક્યાંય પોલીસ મેન્યુઅલમાં નથી, છતાં પોલીસમાં અધિકારીઓનો વહીવટ જે સંભાળે અને અધિકારીઓના ખિસ્સા જે ગરમ કરી આપે એનું નામ વહીવટદાર છે. અમદાવાદમાં તેને વહીવટદાર કહેવામાં આવે છે, સુરતમાં તેને કેશિયર કહેવામાં આવે છે. આવી ઘટનાઓ ખૂબ ઘટતી જાય છે. જ્યારે જ્યારે કોઈ ઘટના ઘટે, ખાસ કરી દારૂ જુગારના અડ્ડા પકડાય, ત્યારે ભોગ તો વહીવટદારોનો લેવાય છે. પણ વહીવટદાર વહીવટ કોના માટે કરે છે? એ પછી PI હોય, એસીપી હોય, ડીસીપી હોય કે પછી કોઈ શહેરના પોલીસ કમિશનર હોય, એમને કશું જ થતું નથી. થોડા મહિના પહેલાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે વહીવટદારોને વીણી વીણી કે કંપનીમાં મૂક્યા અને હવે તેમની પાસે જાપ્તા પાર્ટી કરાવવામાં આવે છે, નાઇટ બંદોબસ્ત કરાવવામાં આવે છે. તેમને હવે પરેડ કરવી ફરજિયાત થઈ ગઈ છે. એવું લાગે છે કે આ 40-50 લોકોને તમે સજા કરો એટલે દારૂ જુગારના અડ્ડા બંધ થઈ જશે એવું કોઈ માનતું હોય તો આ એક ભૂલ છે અથવા એક આ ભ્રમ છે. પણ જ્યારે જ્યારે વહીવટદારોની બદલી થાય ત્યારે વહીવટ તો કરવો પડે, કારણ કે વહીવટ વગર તો શહેર ચાલતું નથી. કે કંપનીમાં વહીવટદારો મૂકી દીધા એનો અર્થ એવો નથી કે જે કે કંપનીમાં ગયા છે એ બધા જ વહીવટદાર છે. બે બાબત છે. કેટલીક વખત પાડાના વાખે પખાલીને ડામ મળે તેવી સ્થિતિ સર્જાય છે. કોઈકે કહી દીધું કે આ વહીવટદાર છે એટલે સાહેબે માની લીધું આ વહીવટદાર છે અને પછી એનો કે કંપનીમાં ઓર્ડર થઈ જાય છે. કે કંપનીમાં છે એ બધા જ વહીવટદાર છે તેવું પણ નથી. જે લોકોને વહીવટ કરવાની ટેવ પડી ગઈ છે અથવા તેમની માસ્ટરી આવી ગઈ છે એવા પોલીસ કર્મચારી તો કે કંપનીમાં રહીને પણ વહીવટ કરતા જ હોય છે અને કરતા જ રહેશે, તેમનું કોઈ કશું નહીં બગાડી શકે. કેટલાક વહીવટદારો તો કે કંપનીમાં રહીને પણ અમદાવાદમાં 7થી 10 પોલીસ સ્ટેશનનો વહીવટ કરે છે. પણ માની લઈએ કે હવે કે કંપનીમાં મૂકી દેવામાં આવેલા વહીવટદાર જેમને સિનિયર અધિકારીઓ સજા ગણે છે, પણ હવે જેમને સજા કરી દેવામાં આવી એ સજા ભોગવી પણ રહ્યા છે. પણ છતાં હવે નવા વહીવટદાર મેદાનમાં આવ્યા છે અને કેટલાક વહીવટદાર તો પોલીસ કમિશનરની કચેરીમાં બેસી સિફતપૂર્વક વહીવટ કરે છે અને સાહેબને એવું લાગે છે કે એ સાફ સુથરા માણસો છે. આ વહીવટદારનો ક્યારેય અંત આવતો નથી. પણ સૌથી મોટો યક્ષ પ્રશ્ન એવો છે કે તમે જેને સજા કરી દો છો વહીવટદાર માનીને, પણ આ વહીવટદાર કોનો વહીવટ કરતો હતો તેની તો કોઈ વાત કરતું નથી. આ વહીવટદાર એટલો શક્તિશાળી નથી કે તે પોતે દારૂ જુગારના અડ્ડા ચલાવવાની મંજૂરી આપી શકે. દારૂ જુગારના અડ્ડા કેવી રીતના ચાલે છે અને કેવી રીતના મંજૂરી મળે છે એ પણ જાણવા જેવું છે. ગુજરાતના કાયદા પ્રમાણે ગુજરાતમાં દારૂ વેચવો એ પ્રતિબંધિત છે, ગુજરાતમાં જુગાર રમાડવો એ પણ પ્રતિબંધિત છે. છતાં કેવી રીતના ચાલે છે? તો જેને દારૂ જુગારનો અડ્ડો શરૂ કરવો છે એને સૌથી પહેલાં જો એ શહેરમાં છે તો પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ, જે પોલીસ કમિશનરના સીધા તાબામાં આવે છે, તેની મંજૂરી લેવી પડે છે. જો ત્યાંથી લીલી ઝંડી મળે તો પછી ડેપ્યુટી પોલીસ કમિશનરની મંજૂરી લેવી પડે છે, ત્યાંથી મંજૂરી મળે પછી એસીપીની મંજૂરી લેવી પડે છે અને પછી છેલ્લો વારો પોલીસ ઇન્સ્પેક્ટરનો આવે છે અને ઇન્સ્પેક્ટરને કહેવામાં આવે છે કે બધેથી પાસપોર્ટ વિઝા ક્લિયર છે, ઇમિગ્રેશન ક્લિયર છે, તમારા વિસ્તારમાં અડ્ડો ચલાવવાની મંજૂરી આપવામાં આવે. આમ તો જ્યાં સુધી નિર્લિપ્ત રાય સ્ટેટ મોનિટરિંગ સેલમાં નહોતા ત્યાં સુધી તેની મંજૂરી અનિવાર્ય હતી, પણ હમણાં એસએમસી મંજૂરી આપતું નથી. આમ બધેથી જ ક્લિયરન્સ મળી જાય પછી અડ્ડો શરૂ થાય છે. જિલ્લાની અંદર પણ એવું છે કે એસપી હા પાડે, રેન્જ આઈજી હા પાડે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ હા પાડે, પછી લોકલ પીઆઈ હા પાડે છે. પણ જ્યારે દરોડો પડે અથવા હવે સોશિયલ મીડિયામાં સમાચાર આવે ત્યારે ભોગ તો પોલીસ ઇન્સ્પેક્ટરનો જ લેવાય છે. અમદાવાદની જ વાત કરીએ, અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર દેશી દારૂનો અડ્ડો ધમધમતો હતો. વાત સાચી છે. તો આ અડ્ડો ધમધમતો હતો અને સોશિયલ મીડિયામાં જ્યાં સુધી આના સમાચાર ના આવ્યા ત્યાં સુધી આ વિસ્તારના એસીપી, આ વિસ્તારના ડીસીપી, આ વિસ્તારના સેક્ટર ઓફિસર કે પછી પોલીસ કમિશનર કે પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ ને નહોતી ખબર. ખબર બધાને જ હતી, બધાને જ પોતાની ઈચ્છા પ્રમાણેનું બધું જ મળતું હતું. પણ જ્યારે અડ્ડો પકડાયો ત્યારે ગુનેગાર તો બસ પોલીસ ઇન્સ્પેક્ટર છે. આ કિસ્સામાં પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી તો કરી દેવામાં આવી અને આ કિસ્સામાં એક સાગર નામનો પેટા વહીવટદાર હતો તેની પણ કે કંપનીમાં વહીવટ કરી દેવામાં આવ્યું. પણ મુખ્ય વહીવટદાર કોણ હતો અને કોની કોની પરમિશન અગાઉથી લેવામાં આવી હતી એમને તો કોઈ પૂછતું નથી. આમ મોટા મગરમચ્છો બહાર રહી જાય છે અને કે કંપનીમાં મૂકવામાં આવેલી માછલીઓ ગુનેગાર છે એમ માની માછલીઓને સજા કરવામાં આવે એમાં મને એવું લાગે છે કોઈ બહાદુરીનું કામ નથી.
સરકારે એવો નિયમ બનાવવો જોઈએ, જે વિસ્તારની અંદર અડ્ડો પકડાય તો માત્ર પોલીસ ઇન્સ્પેક્ટર કે વહીવટદાર જ નહીં, એ વિસ્તારના એસીપી, ડીસીપી, જેસીપી સહિત બધાની જવાબદારી નક્કી થાય તો જ આ અટકશે. પણ વાસ્તવમાં એવું છે, કોઈને અટકાવવું નથી, બધાને જ અમે અટકાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એવો ડોળ કરવો છે, બધાને જ ભ્રમમાં જીવવું છે અને લોકોને ભ્રમમાં જીવાડવા છે. આંખો બંધ કરી બધાને જ દૂધ પીવું છે, પણ કહેવું છે કે મેં દૂધ પીધું ત્યારે મને કોઈએ જોયો નથી. તો આ સ્થિતિ માત્ર અમદાવાદની જ નથી, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ સ્થિતિ છે. પણ અમદાવાદના ઘાટલોડિયામાં દારૂનો અડ્ડો ચાલતો હતો, એને સોશિયલ મીડિયા ઉપર આવ્યા પછી દારૂ મળવાનો બંધ થઈ ગયો? ના, દારૂ મળવાનો ચાલુ છે, દારૂ માત્ર મોંઘો થયો. જે થેલી 25 રૂપિયામાં મળતી હતી એ 50 રૂપિયામાં મળે છે. આમ દારૂના ભાવ વધારવાનું કામ અત્યારે અમદાવાદ પોલીસે કર્યું છે. તો આ છે સ્થિતિ. આપણે બધા જ દંભમાં જીવવું છે, દંભમાં જ વાત કરવી છે અને છતાં કહેવું છે મેરા ભારત મહાન. તો આ છે સ્થિતિ આપણી. આપણે કેટલા લાચાર અને બેબસ છીએ કે સ્થિતિને સુધારવા આપણે કંઈ કરવું નથી, આપણે થીગડા મારવા છે. તો આ પ્રકારની સ્ટોરી તમને જોવા માટે નવજીવન ન્યૂઝ તમારે જોવું પડશે. તો અત્યારે મને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં અમારો બેલ આઇકોન પણ દબાવી દો. આ પ્રકારની સ્ટોરી તમને સ્ટોરી બાય Prashant Dayalમાં આ ચેનલ ઉપર નિયમિત જોવા મળશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.